જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કરશે ભાજપનો ચૂંટણી શંખનાદ. ડોડામાં રેલી બાદ આજે સાંજે કુરુક્ષેત્રમાં કરશે રેલી. જમ્મુ કાશ્મીરના બારામૂલામાં જવાનોએ ત્રણ આતંકવાદીઓનો કર્યો ઘેરાવ, અથડામણ ચાલુ. શિતવાડામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં બે જવાન શહીદ. કોલકાતામાં સતત પાંચમા દિવસે ચાલી રહી છે જુનિયર ડોક્ટર્સની હડતાળ. જુનિયર ડોક્ટર્સે રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીને પત્ર લખીને હસ્તક્ષેપ માટે કર્યો અનુરોધ. હિન્દી રાષ્ટ્રભાષા બની તેના પંચોતેર વર્ષ થયા પૂર્ણ. પ્રધાનમંત્રી મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. ગૃહમંત્રી અમિત શાહ રાજભાષા હીરક જયંતિ સમારોહ અને ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રને કરશે સંબોધન. હવામાન વિભાગની આજે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડમાં ભારે વરસાદને લીધે જનજીવન થયું પ્રભાવિત. ભૂપેન્દ્ર પટેલ સરકારે ચોથા વર્ષમાં પ્રવેશ સાથે જ ખેડૂતોને આપી ભેટ. રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાની કાર્યવાહી બનાવાઈ સરળ. હવે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી મહેસૂલી રેકોર્ડ લેવાશે ધ્યાને. સવારે છ વાગે પૂરા થયેલા ચોવીસ કલાકમાં રાજ્યના સત્તાવન તાલુકામાં હળવો વરસાદ. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા નર્મદા ડેમની સપાટી સિઝનમાં પ્રથમ વખત પહોંચી એકસો છત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરને પાર. ડેમના પંદર દરવાજા અઢી મીટર ખોલાયા. વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને કરાયા એલર્ટ. હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારતનો કટ્ટર હરીફ પાકિસ્તાન સાથે થશે મુકાબલો. સ્પર્ધામાં સતત પાંચમા વિજયના ઇરાદા સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા. અને બ્રિટન અને અમેરિકાએ યુક્રેનને મિસાઇલના ઉપયોગ સંબંધિત નિર્ણયને હાલ પૂરતો ટાળ્યો. બાઇડને કહ્યું કે યુક્રેન વિરુદ્ધના સંઘર્ષમાં પુતિનને નહીં થવા દઈએ હાવી.